સંવેદનાનું ઝરણું વહેશે અને આંખમાંથી આંસુ રૂપી પણ આ વાત જરૂર આપની આંખો ભીની કરી દેશે આપ સંવેદનશીલ હશો જ તમને અન્ય કોઈ સાથે કે પરિવાર સાથે પણ શેર કરવાનું મન થશે જરૂર કરજો રાહ ના જોતા કહેજો દરેકને સાથે બેસીને કહેજો આ વાત આપનો એક વિચાર કદાચ કોઈના અંતર આત્માને ઢંઢોળી જાય અસે દસ થી બાર વર્ષનો એ છોકરો સ્કૂલેથી આવતાની સાથે જ એને દફ્તરનો ઘા કર્યો ને જોડે ઝગડવા લાગ્યો તું મારી સ્કૂલમાં આવી જ કે માં બોલી બેટા તારા લંચ બોક્સમાં ચટણી મૂકવાની બાકી હતી ને તું ટિફિન લઈને નીકળી ગયો હતો પણ તને એટલી ખબર નથી તું કાણી છે તારે એક જ આંખ છે તારા ગયા પછી બધા મને કહેવા લાગ્યા કટારી માં ખાણી છે બધા જાસ્તા હતા ને મારી મસ્કરી કરતા હતા આજે હું ખાઈશ નહીં માર અડી પડી બેટા બીજી વાર નહીં આવું બસ તું જમી લે પણ છોકરો વારે ગડીએ માને સંભળાવે કે તું કાણી છે કાણી છે માં આ ઝેર શંકરની જેમ પી જતી ને છોકરાને પૂરો પ્રેમ કરતી ગામના વેતરા કરીને માએ દીકરાને ભણાવ્યો દીકરો સ્કૂલમાં ફર્સ્ટ આવ્યો શિક્ષણ સંસ્થાએ સ્કૂલમાં એના બહુમાનનો કાર્યક્રમ ગોઠવ્યો છોકરો તૈયાર થઈને સ્કૂલે જવા નીકળ્યું મા કહે બેટા હું આવું નહીં તું કાણી છે ને એ ચાલ્યો ગયો માનું હૃદય ચિરાયું પણ એ બુદ્ધિશાળી યુવાનને માનું હૃદય ન દેખાયું તોય માનું હૃદય ચાલ્યું ન રહ્યું એ કાર્યક્રમમાં છેલ્લે ઊભી રહી છોકરાને હાર પહેરાવ્યો એ જોઈ એ રડી પડી છોકરા ઘેર આવ્યો માએ કહ્યું બેટા હું આવી હતી તને કેટલું બધું માન હજુ માં પૂરું કરે એ પહેલાં તો છોકરાએ રાડ પાડી હૃદયનું રુદન હૃદયને સંભળાવ બુદ્ધિને નહીં માનું હૃદય ખૂબ રડ્યું પણ બુદ્ધિ બહારનો વિષય હતો એટલે દીકરાને ન સંભળાયું કાણી તને ના પડી હતી તોય તું આવી વર્ષો વિત્યા છોકરાના લગ્ન થયા પત્નીએ કહ્યું આજુબાજુવાળા રોજ બોલે છે તારી સાસુ કાણી છે મારાથી આ સહન નહીં થાય ને એક દિવસ દીકરાએ માને કહ્યું તું કાણી છે માટે અમે શહેરમાં રહેવા જઈએ છીએ ને જન્મ લેનારીને લોકોના વાસણ માંજીને મોટા કરનારીને પોતાનું મંગળસૂત્રને સોનું વેચીને ભણાવનારીને મૂકીને બંને શહેરમાં ચાલ્યા ગયા સાત એક વર્ષ વિદ્યા હશે એક દિવસ માની તબિયત નરમ એને હવે હું ચાલી જવાની પણ બધા કહે છે છે પોત્રી ને જેવો પુત્રો છે એક વાર જોઈ તો આવું પણ ત્યાં જ વહુનો નો ને દીકરાનો હૃદયને વીંધી લેતો શબ્દ કાણી યાદ આવતા એ અટકી ગઈ પણ દિલ ન માન્યું ત્રણ ચાર દિવસ તો રોય રોઈને કાઢ્યા પછી રહેવાયું નહીં એ નીકળી પડી શહેરમાં દીકરાને કે રમતા બાળકોને જોઈ એ દોડી ને બાળકોને અડે એ પહેલાં તો વહુએ રાડ પાડી અડશો નહીં ત્યાં જ છોકરાઓ આવ્યો ને ગુસ્સામાં તાળું ને બોલ્યો કાણી તો કેમ આવી ચા નીકળ સંભળાવી દેવાનું કામ બુદ્ધિ કરે છે મગજ કરે છે સંભળાવી લેવાનું કામ પ્રેમ કરે છે હૃદય કરે છે માં ને દબાવી ગામડે આવી ગઈ ને ચોથે દિવસે ગામના મુખીનો ફોન આવ્યો તારીમાં મરણ પથારીએ છે આજકાલ માંડ છે ને માના પ્રેમે નહીં મુખીની શરમે એ બીજે દી સાંજે નીકળ્યો મનમાં તો સમસમી ગયો ને બોલ્યો કાણી જાય તો છૂટું ઘેર પહોંચ્યો ગામના મુખીએ ને પાડોશીએ કહ્યું તારી મા તો કાલે રાતે જ ગુજરી ગઈ અમે તારી બપોરે બાર સુધી રાહ જોઈ ને અગ્નિ દાહ દીધો છેલ્લે તારું જ નામ બોલતા બોલતા એણે દે છોડ્યો પાડોશીએ કહ્યું આ એક કવર તને આપવા આપ્યું છે એ તું લઈ જા બધું બતાવી એ ઘેર આવ્યો પત્ની કહે શું થયું નફરત સાથે બોલ્યો મા મરી ગઈ કાણી ગઈ પત્નીએ ચા આપી એણે ચા પીતા પીતા કવર ને કાગળ વાંચવાની શરૂઆત કરી મારા વાલા બેટા હું તને રોજ યાદ કરું છું કાસ તું અત્યારે મારી પાસે હોત તો બેટા તારી સ્કૂલમાં આવીને મેં તને મોઠો પાડ્યો હતો તારા દોસ્તોએ તારી માં કાણી કહીને તને દુખી કર્યો હતો બેટા એ બદલ સોરી બેટા બાળકોને રમાડવાનું મન રોકી ન શકી માટે આવી હતી બેટા હવે મને લાગે છે મારો જવાનો દિવસ આવી ગયો છે એટલે તને આ વાત કહું છું બેટા તું ખૂબ નાનો હતો ત્યારે એક અકસ્માતમાં તારી એક આંખ ચાલી ગઈ હતી તને હું એક આંખવાળો જોઈ નહોતી શકતી તારા પિતાએ બધી બચત વાપરી નાખી ઘણા ઇલાજ કર્યા પણ બેટા તારી આંખ ન આવી હું તને એક આંખવાળો જોઈ નહોતી શકતી શેવટે મેં મારી એક આંખ તને આપી દીધી બેટા તારી બે આંખો જોઈ મારી એક આંખ હરખના આંસુ પાડતી બેટા સુખી રહે છે ખૂબ વાલ સાથે તારી માં ચાનો કપ ભરેલો જ રહ્યો ને છોકરાએ ઓ માં કહીને પોક મૂકી ધ્રુસકે રડવા માંડ્યું ઓ માં તું મારે માટે કાણી બની માં તારી આંખ તે મને આપી માં ઓ માં મેં તે મને કહ્યું કેમ નહીં તું એકવાર આજ સુધી બોલ્યો બોલી નહીં મા મા મને માફ કરો પણ મા હવે સાંભળવા ક્યાં રહી હતી પ્રમાણ બોલ્યો હૃદય પ્રેમ કરે છે બુદ્ધિ તો આ સ્ટોરી પરથી તમને શું શીખ મળી એ તમે કોમેન્ટમાં લખી જણાવો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો ખૂબ ખૂબ આભાર